ધાનેરા તાલુકામાં આંગણવાડી રિપેરિંગ ગ્રાન્ટમાં પોલમ પોલ 8500 રૂપિયાની ગ્રાન્ટમાં મસમોટી ગેરરીતિ આચરીને લાખો રૂપિયા ખિસ્સામાં જતા હોવાનો સૂર ઉઠ્યો છે. ગુજરાત સરકાર તપાસ કરે તો દરેક તાલુકે તાલુકે ગેરરીતિના ભૂત ધૂણે તેવી સ્થિતિ જોવા મળી રહી છે.
गोलमाल है भाई, सब गोलमाल है। अरे गोलमाल है भाई, सब गोलमाल है। हर सीधे रास्ते की एक तेरी चाल है।
ધાનેરા તાલુકામાં લગભગ 139 આંગણવાડી ચાલે છે અને એમાં ઉપલા અધિકારી દ્વારા કોઈક સરકાર દ્વારા 8,000 સહાય આપવામાં આવે છે. એમાં એમના મળતિયા લોકો રહી અને કમિશન લઈ અને 3,000 3500નું કોઈ પંખા હે, કોઈ ટેબલ હે, કાંઈ એવું બે ગોળા મૂકે અથવા ચૂનો કરે અને એવું બધું કરી અને આ ભ્રષ્ટાચાર કરે, તો એના સામે સરકારે પગલું લેવું જોઈએ અને એની નોંધ લેવી જોઈએ. અને એવું અમે 4થી 5 આંગણવાડીમાં પ્રત્યક્ષ જોઈને આવ્યા કે 3,000થી 3500ની વસ્તુ મેલે અને 8,000 રૂપિયા ઉપલા અધિકારી એને આપવાનું કરે છે.
ધાનેરા તાલુકામાં આંગણવાડી કેન્દ્રોના રિપેર માટે દરેક કેન્દ્ર દીઠ 8500 રૂપિયાની ફાળવણી કરાઈ છે, ત્યારે આ ખર્ચ રિપેર માટે કરવાની જગ્યાએ ગ્રાન્ટની પરિભાષા જ બદલી નખાઈ છે. રિપેરિંગ કરવાની જગ્યાએ ક્યાંક ટેબલ, ખુરશી, બલ્બ અને મેઇન સ્વિચ અપાઈ તો ક્યાંક ભીત પર એક હાથ ડિસ્ટમ્બરનો મારી કેટલાક ભીત ચિત્રો બનાવ્યા છે. અહીંયા મહત્વની વાત એ પણ છે કે મળત્યારે કામ આપીને આંગણવાડી કેન્દ્રમાંથી વાઉચર આપી રોકડ યા ફોન પે, ગૂગલ પે દ્વારા નાણાં 8500 વસૂલી લેવામાં આવ્યા છે. જો હાલની બજાર કિંમત, કામ અને આપેલ ચીજ વસ્તુઓની કિંમત ગણીએ તો માંડ માંડ 3000ની આસપાસ થવા જાય છે. બાકી ગોટાળા છે કે મીટિંગમાં તાલુકાના સેજાવાહી સુપરવાઇઝરના આદેશને વશ થઈ કેન્દ્રમાંથી 8500 રૂપિયા ચૂકવવા કેન્દ્ર સંચાલક મજબૂર બન્યા છે. ડરના માર્યા કેમેરા સાથે કશું બોલવાની કોઈ આંગણવાડી સંચાલકની હિંમત જ નથી. છુપા કેમેરામાં અનેક સંચાલકોએ સમગ્ર મામલે બળાપો કાઢ્યો છે.
ગુજરાત સરકાર દ્વારા દરેક આંગણવાડી કેન્દ્રોને 8,500 રૂપિયા આંગણવાડી રિપેરિંગ કરવા માટે ફાળવેલા હતા એવું જાણવા મળેલ છે. પરંતુ એવું પણ જાણવા મળેલ છે કે લાગતા વળગતા અધિકારીઓના અમુક માણસો દ્વારા એક મિટિંગ કરી અને તેની અંદરથી એવું કહેવામાં આવેલ કે ભાઈ, જે 8,500 રૂપિયા ફાળવવામાં આવેલા છે તે તમે અમને આપી દો અને અમે જાતે રિપેરિંગ કરાવશું. ખરેખર જાતે રિપેરિંગ કરાવવું તો વાત દૂર રહી, પરંતુ એ લોકો એવું કામ અંદર કર્યું છે, કોઈ આંગણવાડીની અંદર ખુરશી મૂકી, કોઈ ટેબલ મૂક્યા, કોઈ પંખો લગાવ્યો, કોઈ આગળ ચૂનો લગાવ્યો. ખરેખર આ લોકો ચૂનો લગાવવાનો સાચી વાત, હકીકત ચૂનો લગાવ્યો છે. સરકારને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમારો ઉદ્દેશ શું છે? 3થી 5 વર્ષ સુધીના નાના ભૂલકાઓ માટે બાલ મંદિર એટલે આંગણવાડી કેન્દ્ર, બહેનો માટે કુપોષણ કોઈ બહેન ન રહી જાય, એને પૂરતું પોષણ મળે એના માટે આંગણવાડી. અને આની અંદર પણ જો આવા લાગતા વળગતા અધિકારીઓ ચૂનો લગાવવામાં જો પ્રયત્ન કરતા હોય તો સરકાર જાગૃત થઈ અને જે લાગતા વળગતા અધિકારીઓ એની સામે હું તો કાયદાની કલમ ફોસી જ મળવી જોઈએ. અને જો સરકાર આની અંદર ઊણી ન ઉતરીને પાછી પાની કરી તો અમે પણ આંદોલનના માર્ગે અપનાવીશું અને જે લાગતા વળગતા જે કાર્યક્રમો કરવા પડે એ કાર્યક્રમો કરીશું. પરંતુ સરકારને મારી વિનંતી છે કે અમારે જ કાર્યક્રમ ન કરવા પડે, આંદોલન ન કરવું પડે એ પહેલાં સરકાર સત્વરે જાગે અને આવા જે લાગતા વળગતા અધિકારીઓ છે કે એમના જે એજન્ટો છે એમને સબક શીખવાડે, જેથી કરીને અમે કાર્યક્રમ ન કરવો પડે અને આંગણવાડીની અંદર જે ચૂનો લગાવવાનો પ્રયત્ન કર્યા છે એમાંથી આંગણવાડીને બચાવે.
ધાનેરા તાલુકામાં લગભગ 100 કરતાં વધુ કેન્દ્રમાં રિપેરિંગ ગ્રાન્ટમાં લેભાગુ ખાનગી માણસ એ ઉપરી અધિકારીની મિલીભગતથી લાખોનું કરી નાખ્યાની ચર્ચા છે. ત્યારે સવાલ એ પણ ઊભો થયો કે આ સમગ્ર મામલે આ ખાનગી માણસો કોના છે? કેમ કેન્દ્રને ફરજિયાત 8500 આપવાની ફરજ પાડવામાં આવી રહી છે? વગર ટેન્ડરે કામ કરતો કે કેન્દ્ર પર ચીજ વસ્તુ આપતો માણસ છે કોણ? શું સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ થતો હોવાની સીડીપીઓને ખબર નથી કે એમાં પણ કંઈક ગડબડ છે? જે હોય તે પણ ગુજરાત સરકાર એક્શનમાં આવી સચોટ તપાસ કરે તો ખબર પડે કે 8500ની ગેરરીતિની મલાઈમાં કોણ કોણ ભાગીદાર છે.
આંગણવાડી થકી બાળકોનું ભવિષ્ય ઘડવામાં આવતું હોય છે અને નાના બાળકો લોકો માટે ખૂબ મહત્વની એક એ સંસ્થા છે. સરકારે આંગણવાડી રિપેરિંગ માટે 8,500 રૂપિયાની જે ફાળવણી કરી છે, પણ અહીંયા આ જે અધિકારીઓ છે એ ચોક્કસ ભ્રષ્ટાચાર કરવાના ઈરાદાથી તેમના મળતીઓને એનો કોન્ટ્રાક્ટ ગુપ્ત રીતે આપી દીધો છે, કોઈ પણ છાપામાં જાહેરાત આપ્યા વગર અથવા ટેન્ડર મંગાવ્યા સિવાય. અને જે કોન્ટ્રાક્ટર જે ગુપ્ત રીતે લીધો છે તે લોકો માત્ર 3000, 2000 કે 2500 રૂપિયા ખર્ચો કરી અને ટીપટોપ કરતા હોય છે અને એક મોટા પાયે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જેના થકી જે કામ થવું જોઈએ, સરકારનો જે ઉદ્દેશ છે, મકસદ છે, એની સાથે પૂર્ણ કરવાની જગ્યાએ ભ્રષ્ટાચાર મજા મૂકી છે. તો મારી સરકારની વિનંતી છે કે તમે જો નાના બાળકોને ભવિષ્યને ધ્યાન રાખતા હો, ભારતનું ભાવિ ઘડવા માગતા હો, તો આંગણવાડીમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેની પણ તપાસ થવી જરૂરી છે અને જે જે જવાબદાર વ્યક્તિઓ છે તેની સામે કાનૂની કાર્યવાહી કરવી જોઈએ. કારણ કે આપણે એક મકસદથી ચાલીએ છીએ કે ભ્રષ્ટાચાર મુક્ત ભારત. જો ભ્રષ્ટાચાર મુક્ત ભારત કરવો જ હશે તો આવા જે મૂળમાંથી જે સડો પેઠો ભ્રષ્ટાચારીઓને આપણે સામે કાનૂની કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે. એટલે મારી માગણી છે કે આવા જે તત્વો છે, આવા જે લોકો છે, આવા અધિકારીઓ છે, તેમને છાવરાની જગ્યાએ સરકાર.